પરિણીતા પર બળાત્કાર ગુજારનાર ઇસમ ઝડપાયો છે. એક પરિણીતા મહિલાને દર્શન માટે લઈ જવાના બહાને રિક્ષામાં બેસાડી લઈ ગઈ લઈ ગયો હતો અને ત્યારબાદ તેઓને બસ સ્ટેન્ડ પાસેના ગેસ્ટ હાઉસમાં લઈ ગયો હતો અને તેની સાથે બળાત્કાર કર્યો.
પાંચ દિવસ પહેલા Junagadh A division police station વિસ્તારની એક પરિણીત મહિલાને અ, અજાણ્યા શખ્સે પોતાની અજય તરીકે ઓળખ આપી અને બ- રિક્ષામાં બેસાડીને મામાદેવના મંદિરે દર્શન કરવા જવાનું કહીને લઈ ગયેલા. મામાદેવના મંદિરે દર્શન કર્યા બાદ તેને લલસાવી ફોસલાવીને અ, junagad બસ સ્ટેન્ડની બાજુમાં આવેલા ગેસ્ટ હાઉસમાં લઈ ગયેલ. ત્યાં તેની મરજી વિરુદ્ધ તેની સાથે બળજબરી મુજબ શારીરિક સંબંધ બાંધેલો. ત્યારબાદ તેનો બીજા દિવસે આ મહિલાને તેનો વીડિયો જે ઉતારેલો તે બતાવેલો અને જણાવેલું કે તું મારી સાથે ચોટીલા ચાલ, નહીં તો આ વીડિયો વાયરલ કરી દેવામાં આવશે. વીડિયો વાયરલ કરવાની ધમકી આપ્યા બાદ આ મહિલાને પ્રાઇવેટ બસમાં ચોટીલા લઈ ગયેલા. ત્યાં અન્ય ગેસ્ટ હાઉસમાં તેની સાથે અ, તેની મરજી વિરુદ્ધ શરીર સંબંધ બાંધ્યા બાદ મહિલાને છે વીડિયો વાયરલ કરવાની ધમકી આપેલી. મહિલાએ છે આ બાબતે એડી આ ભોગ બનનારે છે એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં આ બાબતે ભારતીય ન્યાય સંહિતાની કલમ ચોસઠ બે એમ, ત્રણસો એકાવન એક અને IT એક્ટની સેક્શન સિક્સટી સિક્સ ઈ અને સિક્સટી સેવન એ મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો છે. આ આરોપીએ છે એ મહિલાને ખોટી નામની ઓળખ આપેલી. ખરેખર અ, અજય નહીં પરંતુ એ કરણ આતા અ, રણમલભાઈ મૂળ કુતિયાના પોરબંદરનો વતની હોય અને આ કરણ છે એ છૂટક મજૂરી કામકાજ કરતો હોય. તો આ બાબતે બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં જે ગુનો દાખલ કરવામાં આવેલો છે. હાલ આરોપીની ધરપકડ કરવામાં આવેલી છે. બી ડિવિઝન પીઆઈનો આ ગુનાની આગળની તપાસ ચલાવી રહેલ છે. આરોપીની ધરપકડ કરવામાં આવેલી છે અને આગળની જે ઈ સાક્ષ્ય અને જે ભારતીય સાક્ષ્ય અધિનિયમ.